નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ તાલુકાના કેરવાડા ગામે ધર્મ સાથે સામાજિક વિકાસ રામજી ટ્રસ્ટ દ્વારા વાર્ષિક રમોત્સવનું આયોજન કરાયું. આમોદ તાલુકાના કેરવાડા ગામે આજરોજ રામજી મંદિર દ્વારા અંબાજી મંદિર, બળિયાદેવ મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે અંબાજી મહિલા મંડળના સહયોગથી કેરવાડાની મહિલાઓ, દીકરીઓ દ્વારા વાર્ષિક રમોત્સવ ખેલકૂદ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું, જે રમોત્સવ કેરવાડા ગામના સહકારથી યોજાયેલ હતો, જેમાં કેરવાડાની દીકરીઓ, મહિલાઓ દ્વારા ફૂટબોલ, કબડ્ડી, ખોખો, દોરડા, લીંબુ ચમચી, સંગીત ખુરશી જેવી રસપ્રદ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આવેલ તમામ મહેમાનો તેમજ ગ્રામજનોએ ખેલાડીઓને પ્રોત્સાહિત કરી ભરપૂર આનંદ લીધેલ હતો.
આજના કાર્યક્રમમાં મારી સાથે ઉપસ્થિત સંસ્કાર વિદ્યાલય આમોદના આચાર્ય અને ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચો આમોદ શહેર સંગઠનના પ્રમુખ એવા શ્રીમતી વૈશાલીબેન મોદી, સાથે સાથે બ્રહ્મકુમારીઝમાંથી પધારેલ પૂજ્ય ચૈતાલી દીદી, આ ગામના જેને પોતાનું વતન સમજી અને પોતાના રિટાયરમેન્ટ બાદ પણ ગામના વિકાસને ધ્યાનમાં લઈને ખૂબ સારો પ્રયત્ન કર્યો છે એવા ઉષાબેન કોઠારી, સાથે ગીતાબેન અને મહાલક્ષ્મીબેન, આ કાર્યક્રમના આયોજકોમાં ડૉક્ટર યોગેશભાઈ કોઠારી સાહેબ, આ કાર્યક્રમમાં હાજર રહેનાર ગામના તમામ આગેવાનો, ગામમાં સાથ અને સહકાર આપનાર તમામ ગામજનોનો આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું.
આજરોજ કેરવાડા ગામને આંગણે મહિલાઓ માટે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ જ આનંદની વાત છે કે ગામના અગ્રણીઓ અને ગામના તમામ નગરજનોએ બહેનોને ઉત્સાહપૂર્વક રમતમાં ભાગ લેવા માટે પ્રેરણા આપી અને સ્ત્રી સશક્તિકરણ માટે એક આગવું ઉદાહરણ પૂરું પાડ્યું. આ ગામની બહેનો નાના બાળકોથી લઈને વૃદ્ધ થયા સુધીની તમામે ઉંમરનો બાદ ન આવતા રમતમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ખૂબ સારી રીતે રમ્યા. પોતાનું બાળપણ યાદ આવી ગયું એવી રીતે જેઓ ક્યારેય રમતમાં ભાગ લીધો ન હતો એવા પણ વ્યક્તિઓએ આ રમતમાં ભાગ લીધો અને બધાને ખરેખર ખૂબ મજા આવી. આનંદ અને ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં પધારેલ તમામ અતિથિગણ તથા આયોજકશ્રીઓનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથોસાથ પ્રેસ Media ના મિત્રોનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.